તું રોવે. સબ થઈ જા, બિલકુલ રોતી નહીં. એમાં રોવા છે ને આવે.
તમે પિંગલગઢમાં આવ્યા
હા
એના કેટલા વર્ષો વીતી ગયા?
વેવાણ, હવે હું તો પરણીને આવી એના જાજા વરસ થઈ ગયા.
તમે નહોતા રોયા?
હું કાંઈ નહોતી રહ્યો, એમાં રોવું છે ને હોય. 20 વરસ માવતરના ઘરે કાઢ્યા, માવતરના અડીંગા જાતા ન હોય, બાઈ રોવાનું હોય. આટલા વર્ષથી હું પરણીને આવી છું, હજી લગી હું નથી રહ્યો. તમારા ભાઈ કાયમિક રોવેશ. બટા
હવે એમ જો જાનડીઓને લઈ લઈને જાવ તમે વાહનમાં બેસાડીને.
હજી વેવાણ એમ જાવું નથી, હજી તો મારે થોડું કહેવાનું બાકી છે. સગુણા બટા ઓછું રો, હજી ન્યા આવીને રોવાનું બાકી જ છે. અહીંયા રોઈ નાખશો પછી ન્યા આવીને હું કરીશ?
કેમ ન્યા
લે વેવાણ, આ તો હું તો ખાલી સેમ્પલ છું. મેં તમને હજી હમણાં ન કીધું ગોડા હું તમારે ગઈડી આવું ઘરે બેઠા છે. હાવ સબ થઈ જા, એક આહું ન પડવું જોઈએ. વેવાણ તમારી દીકરીને કહેજો કે સાસરિયામાં કઈ રીતે રહેવાય.
કઈ રીતે રહેવાનું?
સાસરિયામાં તમારી દીકરીની આ દીકરી બનીને રહે તો હું એની માં બનીને રહીશ. સાસરિયામાં આવીને મારી સામે જીભાજોડી કરી એને વહુ થતા આવડે, પછી મને સાસુ થતા બહુ સારી રીતે ફાવે છે. ગોપીની સાસુ કોકિલા મોદી બનતા વાર નહીં લાગે.
એટલે તમારે નાનીને લઈ જાઓ ને હવે.
વેવાણ કરિયાવર કેટલો કર્યો છે?
કરિયાવરની ભૂખ છે તમારે એમ કયો.
કરિયાવરની ભૂખ નથી વેવાણ, જે કઈ દ્યો એ તમારી દીકરીને દ્યો છો, ત્યાં મારે ક્યાં ભેરા પોટલા બાંધી જવા છે?
કરિયાવર તૈયાર જ છે, જ્યાં તમે તારે લેતા જ જાઓ.
એમ નહીં, ટીવી દીધું,
હા, ટીવી આપ્યું છે.
રિમોટ નો દેતા.
કેમ?
હું રિમોટ જેવી છું, મેં કેટલાની ચેનલો ફેરવી નાખ્યું.
હા, ઈ તો હા, મોબાઈલ મોટોરોલા નો દીધો.
મોબાઈલ દીધો નહીં, મોબાઈલ નો દેતા, મોબાઈલ પાછો લઈ લેજો.
કેમ?
નહીં, આ મોબાઈલ જ ઘરમાં ઘોં ખાલીશ. જો મોબાઈલ ન હોત ને તો 80-90% ઘરમાં હાવ ઝઘડા ન થાત, સમજ્યા? મોબાઈલ તો દેતા જ નહીં. હા, તમે અહીંથી ફોન કરો, તમારી દીકરી ઉપાડે ને બબે ત્રણ ત્રણ કલાક માં દીકરી વાતું કરો. હજી તો ન્યા જઈને પગ માંડ્યો હોય, હજી તો માતાજી નિવેદ બિવેદ કરે ને બટા હું કરસ ફલાણું દીકરું લોકડું, હામે હામે બે માં દીકરી તમે લગઝગ કરો અને તમારી દીકરી મારે આડું હવરું બોલે, ખોટે ખોટા આવો માથાકૂટ થાય ને. મોબાઈલ દેતા નહીં.
હા સારું.
મોબાઈલ ના રોકડા પૈસા મારા ખાતામાં જમા કરાવો.
એટલે એમ જ કયો ને કે મારે ભૂખ આટો લઈ ગઈ છે.
ભૂખ આટો નથી લે ગઈ, આ તો તમને કહું છું. બાકી મોબાઈલ ને હું કરવો છે હું એમ કહું છું.
હું એક મોબાઈલ રાખું, એમાં એને વાત કરવી તમ તારે ત્યારે ભલે લઈ લે મારી પાસેથી.
તમારે ડબલ સિમ વાળો
મારે તો 3 સિમ વાળો ફોન છે.
છે?
તમારા ભાઈ ટોક્યો થી લઈ આવ્યા છે.
બરાબર. તમે પૂજારામાંથી લીધા છે ત્રણ ત્રણ સિમ વાળા મળે.
તો વેવાણ અને ટેગમાં કેટલું માણ આવશો?
ઢગમાં તમે આવામાં કઈ ખામી નથી રાખી એમ જો.
વેવાણ અમે હો હગાના હગા અમારે એક થોડા મૂકી દેવાય છે.
તમે આવામાં કઈ ખામી નથી રાખી.
વેવાણ અને ન્યાય ને કઈ વેલું ઉઠવાનું છે નહીં.
કેટલા વાગે ઉઠવાનું?
ઈ 4 સાડા 4 ઉઠવાનું છે.
4, 4:30 ઉઠવાનું.
અમારે વેલું પાણી આવે ને,
છેક પાણી આવતું હોય.
હા, અને ઉઠી અને 35-40 જણાની ભાખરી કરવાની, એ કઈ ભાખરી ન કહેવાય.
અરે અરે, તે હું કઈ હોસ્પિટલ ચોકે ટિફિન જાય છે?
અમે ઘરમાં કુટુંબમાં માણસો એટલા છે
એટલા બધા માણસો?
અને 70-80 ભેહું દોવાની છે, એ કઈ ભેહું ન કહેવાય.
70 80.
હા, હો હતી મારા આવ્યા પછી 30 જેવી મેં મારી નાખ્યું.
હા, એ તો મરી જાય છે બધા.
હાલો બટા, હળવું દઈને ઉભા થઈ જાવ. આ તો વેવાણ દીકરાની માં છું એટલે બે શબ્દ બોલવા પડે, માઠું ન લગાડતા હો.
હા, નકર તમે ક્યાં બોલો છો કઈ?
એ તો નકર મારે કામ સિવાય બોલ. અને હરખી હાલે તો મારે ચાવીને જુડો આને હોપી દેવાનો છે.
આમાં ડોક્ટરે તમને ના પાડી છે ને?
મને હાવ બોલવાની ના જ પાડીશ. પછી મારે તો હવે જાત્રા કરવા વહી જાવ કાશી, મથુરા, ગોમતીજી, હરિદ્વાર, તિરુપતિ બાલાજી, છેલ્લે ન્યા બધા કેસ ટકો કરાવવો પડે છે.
ના આવે વાણી ટકો તો તમારે અહીંયા મારે જખરા પીરે જાવ ન્યાય કરી દેશે.
વેવાણ હાલો, જય શ્રી કૃષ્ણ.
જાજા કરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ વેવાણ.
અને બધા જાનડીઓને જાનિયાને સંભાળી લેતા જાજો.
અને આમ જોવો, હું તમને શું કહેતી હતી, બીજું કઈ નથી જાજો કેવું, પણ રોવડાવતા નહીં બહુ.
હા, ના,
પછી ન્યા આવીને હોરવે નહીં, ખબર છે?
હા, એ વાત તો હાચી. એમ તો તમે સમજેલા બહુ છો, બહુ સમજેલા.
સમજ પહેલેથી જ સૌ, એટલે મારું આટલું હાયલું છે.
હા, એટલે જ સમજેલા છો એટલે જ હાઈડ થયા ને.
હાલો હાલો, જાનડી બાઈ બધી જમવા હાલો.
હા.